નવરાત્રિ માતાજીના નવ દિવસના નવ નોરતા શરૂ થાય છે ત્યારે ઘણા લોકો પહેલાં નોરતે જવ વાવે. તો જવ કેમ વાવવામાં આવે છે અને જણાવશું તેમનું ધાર્મિક મહત્ત્વ. દર વર્ષે આસો માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થાય છે. આ દિવસથી નવ દિવસ સુધી મા દુર્ગાના નવ અલગ અલગ શક્તિ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. વાસ્તવમાં નવરાત્રિ વર્ષમાં ચાર વખત આવે છે. પૌષ મહિનાની, ચૈત્ર મહિનાની, અષાઢ મહિનાની અને આસો મહિનામાં આવે છે. ચૈત્ર અને આસો મહિનામાં આવતી નવરાત્રિ મુખ્ય નવરાત્રિ કહેવાય છે, જ્યારે અન્ય બે મહિનામાં આવતી નવરાત્રિ પૌષ અને અષાઢને ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. આસો મહિનાની પાનખર શરૂ થાય છે, તેથી અશ્વિન મહિનામાં આ નવરાત્રિને શારદીય નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. શારદીય નવરાત્રિ ત્રીજી ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે, જે અગિયારમી ઓક્ટોબર સુધી ચાલશે. પ્રથમ દિવસે ઘટ સ્થાપન અથવા કળશ સ્થાપન કરવામાં આવે છે. પ્રથમ દિવસે ઘટ સ્થાપન સાથે જવનું વાવેતર પણ આ દિવસે કરવામાં આવે છે, જેને આપણે જુવારા કહેવામાં આવીએ છીએ. નવરાત્રિ દરમિયાન જવ વાવવા વિશે એવી માન્યતા છે કે તેનાથી પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. એટલું જ નહીં, ઘરનો ભંડાર હંમેશા પૈસા અને અનાજથી ભરેલો રહે છે. તો ચાલો હું તમને જણાવું છું કે નવરાત્રિ પહેલાં જવ વાવવાની પરંપરા કેવી રીતે શરૂ થઈ. નવરાત્રિમાં જવ વાવવા સંબંધિત પૌરાણિક કથાઓમાં જણાવ્યું છે કે દંતકથા અનુસાર જ્યારે પૃથ્વી પર રાક્ષસોના અત્યાચાર વધી ગયા હતા ત્યારે માતા દુર્ગાએ તેમનો વધ કરી અને માનવ જાતનો જીવ બચાવ્યો હતો. એવું પણ કહેવાય છે કે દેવી દુર્ગા અને રાક્ષસો વચ્ચેના સંઘર્ષ દરમિયાન પૃથ્વી માતા ઉપર દુકાળ પડ્યો. જ્યારે દેવી માતા દ્વારા રાક્ષસોના વિનાશ પછી પૃથ્વી ફરી હરિયાળી બની હતી, ત્યારે જવ સૌથી પહેલાં ઉગાડવામાં આવ્યા હતા. તેથી જવને સમૃદ્ધિ અને ફળદ્રુપતાનું પ્રતીક માનવામાં આવે છે. બીજી માન્યતા અનુસાર જ્યારે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરી ત્યારે પ્રથમ પાક જવ હતો. એવું કહેવાય છે કે નવરાત્રિના પહેલા દિવસે ઘટ સ્થાપનના સમયે જવની સૌથી પહેલાં પૂજા કરવામાં આવે છે અને તેને કળશમાં સ્થાપિત કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન જવ વાવવાની પરંપરા પૃથ્વી પર સમૃદ્ધિનો સંદેશ આપે છે.
નવરાત્રિમાં વાવેલા જવ કે જુવારાનું મહત્ત્વ છે કે જો નવરાત્રિ દરમિયાન વાવેલા જવ સારી રીતે ઉગે નહીં અથવા તેનો રંગ કાળો કે પીળો હોય તો આ શુભ સંકેત નથી. જવની ઓછી વૃદ્ધિને અશુભ માનવામાં આવે છે. જો નવરાત્રિ દરમિયાન વાવેલા જવનો રંગ લીલો અથવા અડધો સફેદ હોય તો ને શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારી દરેક સમસ્યાઓ જલ્દી પૂર્ણ થઈ રહી છે. જો નવરાત્રિ દરમિયાન વાવેલા જવના બીજ અંકુરિત થાય છે અને સારી રીતે વિકસિત થાય છે, તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ સાથે ખુશીઓ પણ આવશે. જવ સારી રીતે ઉગાડવાનો અર્થ એ છે કે તમારા ઘરની આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત થશે. આ ઉપરાંત તમારા પરિવારનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જય શ્રી રામ, જય માતાજી.